નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું અને પશુપાલક મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે એક ભેંસ વેચવાની છે, તો મુકેશભાઈની મુલાકાતે આવી ગયા છે, જેમને ભેંસ વેચવાની છે અને ભેંસ એકદમ ચોખ્ખી અને સારી છે. જે કોઈ ખેડૂત મિત્રોને અથવા પશુપાલક મિત્રોને લેવી હોય એ ફોન કરીને આવી શકે છે. અને ભેંસ મોટી અને એકદમ શિંગડે બીંગડે બધી રીતે કોઈ ખોટખાપણ નથી.
કાંઈ ખોટ ખપાટ નથી તો.
તો આપણે ભેંસના માલિક હારે વાત કરશું અને શું કાંઈ ગાભણ કેટલા મહિનાની છે તો વાતચીત કરશું, તો વિડીયોમાં બન્યા રહીજો. તો મુકેશભાઈ, તમારું નામ ને એડ્રેસ આપી દો.
મારું નામ બાવળિયા મુકેશભાઈ ખોડાભાઈ ઠીકવાળ.
હા હા અને આ ભેંસ અત્યારે કેટલા મહિનાની ગાભણ છે?
હવે નવમો નવ મહિનાના લગભગ નવ ઊભા મહિનાની વાર હશે, કદાચ ઓછી હશે, એવું હશે.
નવ મહિનો પૂરો. હા,
મહિનો પૂરો લગભગ નહીં કાઢે હવે,
અત્યારે પૂરી મહિનાની વાર નહીં હોય.
મહિનાની વાર નહીં હોય.
તો આ કેટલામું વેતર છે મુકેશભાઈ?
રેટ બીજું.
ઓલી બાજુ વ્યા જાવ થોડો. આ બીજું વેતરની ભેંસ છે.
હા,
તો પશુપાલક મિત્રો, મુકેશભાઈ એમ કહે છે કે આ બીજા વેતરની ભેંસ છે અને આને આગલા વેતરનું પહેલા વેતરનું દૂધ કેટલું હતું?
દૂધ સો લીટર.
સો લીટર એક ટાઈમનું.
હમ
તો એક ટાઈમનું પહેલાં વેતર જ્યારે ખડેલી હતી ત્યારે એક ટાઈમનું સો લીટર દૂધ હતું. તો હજુ એકથી દોઢ લીટર દૂધ વધારે પણ કાઢી શકે છે, કારણ કે બીજા વેતર તો બીજા ત્રીજા વેતર માલ ઢોર દૂધ ગમે એ બધું કાઢતું જ હોય દૂધ. તો મુકેશભાઈ, તમારે આ ભેંસ કેટલામાં વેચવાની છે? કિંમત બતાવી દો થોડુંક ખેડૂત મિત્રોને, કોઈને લેવી હોય તો ફોન કરીને આવી શકે છે. કિંમત શું કરો છો?
કિંમત તો એંસી ને પાંચ કરું.
પંચ્યાસી હજાર.
હમ
તો ખેડૂત મિત્રો, મુકેશભાઈ આ જે ભેંસ છે ભગરી ભેંસ છે,
લાખ ઉપરનું પોરામાં દૂધ વેચ નાખ્યું.
આને એક લાખ ઉપરનું દૂધ તમે પોર વેચ્યું હતું.
હા,
અને કોઈ પણ ખેડૂત મિત્રોને લેવું હોય તો આમ કોઈ મારતી કરતી નથી ને?
ના કોઈ વસ્તુ નહીં.
થોડેક અમુકને બીવે છે તમારે, આમ આમ કોઈ અજાણ આવે તો બીવે
હા એ ના, એમ કોક ઓલું જરાક ઓલું કરે, બાકી બીતી નથી, એને બી એટલે એમ કરે.
કોઈ? ઠીક, હા. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, તમે ભેંસ એકદમ શાંત સ્વભાવની છે અને સારી સોજી છે, વરાકે બરાકે બધે એકદમ ચોખ્ખી છે. તમે
ઢોરા કહો એક હારે અઠવાડિયામાં ઉતારી દેશે.
આને જ્યારે વાર હોય અઠવાડિયા દસ દીની ત્યારે એક આમટો વરાક ઉતારે, બરાબર ને?
તો આને નવ મહિનાની જેટલું થયું છે. કોઈ પણ ખેડૂત મિત્રોને અથવા પશુપાલક મિત્રોને લેવું હોય તો આવી શકે છે. થોડીક મારાથી ભડકે છે એટલે એમ કરે, અજાણ્યા માણા ભાળે એટલે એવું થોડુંક થાય. હવ હવ તમે બધી બાજુથી જોઈ શકો છો, ભેંસ એકદમ વરાકે ચોખ્ખી છે અને આંસળ બાંસળ બધા કમ્પ્લીટ છે, કોઈ જાતની મિસ્ટેક નથી. મુકેશભાઈ, આંસળ કે આ વરાકમાં કોઈ જાતની તકલીફ ખરા તમે?
કોઈ જાતની નહીં, ગેરંટી તમ તારે.
એ બધી તમારા આંસળ વરાકની ગેરંટી કે કોઈ મિત્રોને એમ થાય કે વરાકમાં કે આંસળમાં તકલીફ હશે તો મુકેશભાઈ જવાબદારી લેશે કે આમાં કોઈ ખોટખા પણ નથી. પણ કોઈ પણ ખેડૂત મિત્રોને આવવું હોય તો ફોન કરીને આવી શકે છે. મુકેશભાઈ, તમારો એક નંબર આપી દો, કોઈ મિત્રોને આવવું હોય તો ફોન કરીને આવી શકે.
પંચાણું આઠ સાસઠ,
પંચાણું આઠ આઠ સાસઠ
હા, ત્રેવીસ આઠ નવ્વાણું, આઠ નવ્વાણું,
ત્રેવીસ આઠ નવ્વાણું, પંચાણું આઠ સાસઠ ત્રેવીસ આઠ નવ્વાણું.
સાસઠ ત્રેવીસ આઠ નવ્વાણું.
તો મિત્રો, આપ મુકેશભાઈનો નંબર છે. કોઈ પણ ખેડૂત મિત્રોને લેવા આવવું હોય ભેંસ અને ગમતી હોય, જો કે ભેંસ તો બધાને ગમે એવી જ છે અને હાડેતી ભેંસ છે. આમ વેતર ઉપર હોય અને દૂધ જો હાજર હોય તો કિંમત વધારે પણ આવી કે હજી એક મહિનાની વાર છે એટલે મુકેશભાઈએ થોડીક કિંમત ઓછી કરી છે, નકર નેવું પંચાણું હજાર દોડીને આવે એવી ભેંસ છે, મોટી ભેંસ છે. અને શિંગડે બીંગડે તમે જોઈ શકો છો, કાંઈ પણ રૂપમાં પણ કાંઈ ન ઘટે, એક નંબરની ભેંસ કહી શકાય કે શિંગડા બે એક ટાઈપ એક જ હરખા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે આમાં પગડી ભેંસ છે અને કાંઈ કરતાં કાંઈ નથી ઘટતું. અને પાછળના બે પગ અને એક પૂંછડું એટલું ધોળું છે અને બધી રીતે પૂરી છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને લેવી હોય તો ફોન કરીને આવી શકે છે. મુકેશભાઈનો નંબર આપ્યો છે અને બીજો નંબર મારો એક જે હું મારી Devanshi deri farm કરીને ચેનલ છે એનો પણ આપી દઉં. કોઈ મુકેશભાઈને ફોન ન લાગે તો મને પણ ફોન કરી શકે છે. અમે બે નજીક નજીક જ રહેવી છીએ. તો મારો નંબર છે ત્રાણું એક પાસઠ બાવન છ ત્યાંસી, ત્રાણું એક પાસઠ બાવન છ ત્યાંસી આ મારો નંબર છે. મારું નામ છે ગોરધનભાઈ બાવળિયા, ગોરધન એન. તો મુકેશભાઈને ફોન ન લાગે તો મને પણ ફોન કરીને આવી શકે છે. અને ભેંસ બહુ શાંત સ્વભાવની અને સારી એવી છે. તો આવા વિડીયોમાં ફરી વખત ખેડૂત મિત્રો મળીશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.